તાજેતરમાં કાશ્મીરમાં પહલગામમાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલ નરસંહારમાં જીવ ગુમાવનારને મોક્ષ મળે અને ઈજાગ્રસ્ત જલ્દી સ્વસ્થ થાય એ હેતુભર શાંતિના ધામ એવા ચાણસદના નારાયણ સરોવર ખાતે શાંતિ માટે સમૂહ પ્રાર્થના કરવામાં આવી હતી. પ્રમુખ સ્વામી મહારાજનું બાળપણનું નામ એટલે શાંતિ અને સમગ્ર જીવનકાળ દરમિયાન તેઓએ કાર્ય પણ કર્યું શાંતિ સ્થાપવા માટે, એટલે જ તેઓનું જન્મસ્થાનનું ગામ ચાણસદ ઓળખાય છે શાંતિના ધામ તરીકે. આ ચાણસદ ગામમાં નારાયણ સરોવર ખાતે સાંજે સમૂહ ગુરુપૂજન બાદ પૂજ્ય સંતોએ કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલામાં જાન ગુમાવનાર લોકોના મોક્ષાર્થે તથા ઈજાગ્રસ્તો વહેલી તકે સ્વસ્થ થાય તે માટે સમૂહ ધૂન કરાવી શાંતિ માટે પ્રાર્થના કરાવી હતી.
એવી પણ આપણે સૌ પ્રાર્થના કરીએ અને એવી પ્રાર્થના કરીએ કે આ દુનિયામાંથી આતંકવાદ દૂર થાય ને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે સમગ્ર વિશ્વમાં શાંતિ પ્રવર્તનનું અદ્ભુત કાર્ય કર્યું. તેઓનું બાળપણનું નામ પણ શાંતિલાલ હતું. તો આપણે સૌ પણ પ્રાર્થના કરીએ કે પ્રમુખ સ્વામી મહારાજે પોતાના જીવનકાળ દરમિયાન જે શાંતિ પ્રવર્તનનું અદ્ભુત કાર્ય કર્યું છે, તો સમગ્ર વિશ્વમાંથી આતંકવાદ દૂર થાય અને શાંતિ પ્રવર્તે તે માટે આપણે સૌ સ્વામિનારાયણ મહામંત્રના ધૂન ગાનમાં જોડાઈએ. સ્વામિનારાયણ.